ભાવનગર જિલ્લાના તળાજામાં મહુવા ચોકડી પાસે એક યુવાન ઉપર જીવલેણ હુમલો થયો હતો. યુવાન ઉપર કેટલાક શખ્સોએ હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તળાજામાં મહુવા ચોકડી પાસે રવિભાઈ મકવાણા ઉપર કેટલાક શખ્સોએ પાઇપ, છરી જેવા હથિયારો વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત થયા હતા. અગાઉના ઝઘડાની દાઝ રાખીને હુમલો થયો હોવાનું અનુમાન ઇજાગ્રસ્તે કર્યું હતું. રવિભાઈને ભાવનગર સરટી હોસ્પિટલ સારવારમાં ખસેડાયા હતા.
અને સરપંચ કાકાની કોઈ દાડે ફરિયાદ મેં નથી કરી હો, મને એવી કહેવત જે કરે એ કરે. મેં કોઈ દિવસ કોઈની ફરિયાદ નથી કરી.
મકવાણા રવિ.
તો ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભાઈની દુકાનેથી. ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો, લોખંડના પાઇપ અને છરીઓ.
કારણ શું હુમલો કરવાનો?
હવે તો ખ્યાલ મને નથી.
કોણ વ્યક્તિએ હુમલો કર્યો એ કઈ ખબર?
મોમડીયન કોક હતા.
નામ આવડે છે?
હવે નામ તો એ બહુ નથી ખબર.
હમ?
નામનું ખ્યાલ નથી.
તળાજામાં કઈ જગ્યાએ હુમલો કર્યો?
મહુવા ચોકડી પેટ્રોલ પંપની આગળ, બજાજના શોરૂમની બાજુમાં.
તમારે કઈ જૂની અદાવત કઈ?
મારે 3 4 2 3 વર્ષ પહેલા હતી.
શું હતી?
એ પહેલા મારી ઉપર હુમલો કર્યો હતો આ જ રીતે.
નામ તો ખબર છે ને?
ગાડી બાબા ગાડી.
હમ?